બાવે આરબને બાળ્યો, પીરે હકવી પીર, ગોંડલિયા તણી ગાદીએ બાપુ નથવે ચડાવ્યા નીર. ચલાળા અને ખાંભા વચ્ચે ધારંગણીથી બેક માઇલ છેટે શેલ નદીના કાંઠે આમેરણમાં નાનું એવું ખંભાળિયા ગામ આજે ઝૂલી રહ્યું છે. ગામ વચ્ચે ડેરીવાળાની જગ્યા છે. એક કાળે આ જગ્યા સાધુ સંતોને અભ્યાગતોથી ઝળહળતી હતી. બપોર સાંજ હરિહરના સાદ પડતા. આ જગ્યા પાછળ એક કથા રહેલી છે. તો આ વિડીયોમાં હું તમને સંત શ્રી નથુરામજીનો ઇતિહાસ જણાવવાની છું, તો વિડીયો અંત સુધી જરૂરથી જુઓ અને અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ગીરમાં બોદાનાના નેસમાં એક ચારણ રહે. ભક્તિ રગે રગ ઉતરી ગઈ. જુવાન ચારણિયાણીને અને પાંચ વર્ષના પુત્ર નથુને ઈશ્વરને ભળાવીને ચારણ તો સંસાર છોડીને હાલી નીકળ્યો. હાલતા હાલતા ગોંડલમાં વડવાળાની જગ્યામાં મન ઠર્યું. લોહ લંગરી મહારાજની પરંપરાની કંઠી બાંધીને અમરસ્વામી નામ ધારણ કર્યું. ભેખ લઈને અમરસ્વામીએ તીર્થાટન આદર્યું. ફરતા ફરતા ગીરમાં બરાબર બોદાનાના નેસે આવીને ઉતર્યા. અડખે પડખેથી છોકરાઓ ભેગા થઈ ગયા અને એમાં નવ વર્ષનો થઈ ગયેલો નથુ પણ હતો. સાંજ પડી એટલે અમરસ્વામી છોકરાઓને કહે, હવે ઘેર જતા રહો, સાંજ પડી ગઈ. છોકરા નથુને કહે, હાલ નથુડા. પણ નથુ કહે, મારે નથી આવવું, સાધુ બની જવું છે. અમરસ્વામીએ ઘણું સમજાવ્યા કે હું એક હાલી નીકળ્યો એટલું બસ છે, તારી આઈ કાળું કલ્પાંત કરશે. પણ નથુ ન માન્યો. ધરાર સ્વામી ભેરો હાલી નીકળ્યો. નથુના માં હટાણું કરવા ગયેલા. ઘરે આવ્યા તો દીકરો ન મળે. ખબર મળી કે બાપ ભેગો દીકરો પણ સાધુ થઈને હાલી નીકળ્યો છે. આઈએ કાળું રોણું આદર્યું. પુત્ર વિજોગે આઈએ થોડા દિવસમાં દેહ પાડી નાખ્યો. સાધુ પિતા સાથે ફરતો ફરતો નથુ સાધુતાના ઉજળા સંસ્કારથી ઘડાતો જાય છે. અંતરની સાધુતા અંગે અંગ ઝળહળવા લાગી. પિતા પાસેથી દીક્ષા લઈને નથુના નથુરામ થયા. નથુરામની નામના ચોતરફ ફેલાઈ ગઈ હતી અને ખંભાળિયા ગામ સંત નથુરામનું ખંભાળિયા કહેવાતું. એક દિવસ નથુરામજી ખંભાળિયાના લોહાણા સેવક સાથે સાવરકુંડલા જાય છે. તે વખતે રાજનું ભરણું લેવા જાળીવાળી તિજોરી ગાડામાં ગોઠવાતી. ભેળી આરબોની બેરખ હતી. ભાવનગર રાજનું આવું ભરણું આ પંથકમાં ફરે. ખંભાળિયા અને કાના તળાવ ગામની વચ્ચે નથુરામજી અને સેવક શેઠને આરબો સામા સામા થઈ ગયા. નથુરામજીએ સાધુઓ પહેરે તેવી કપાળથી ગળાઢક ટોપી પહેરેલી. આરબો માથે કોઈએ ઠેકડી કરવાનું સૂઝ્યું. એક સૈનિકે સંતની ટોપીમાં ઝીણી સોટી ભરાવીને ટોપી હેઠી પાડી દીધી. બેરખ આગી જતા સાધુએ ટોપી ઉપાડી લીધી. તિજોરીને બેરખ કુંડલા પહોંચ્યા. નથુરામજી અને સેવક પણ કુંડલાને માર્ગે વળ્યા.
શેઠથી ન રહેવાયું. કહે, બાપુ, આપ જેવા સંતની આવી ઠેકડી આરબો ઉડાડે છે તો સામાન્ય માનવીને કેટલા રંજાડતા હશે? નથુરામજી કહે, ભાઈ, કળજુગમાં ગાય અને સાધુ પુરુષની આવી જ દશા થવાની છે, પણ સાધુને સંતાપનારા સળગી જવાના એટલું નક્કી જાણજો. અહીં સંતને બોલવું ને ત્યાં કુંડલાના પાદરમાં ટોપી ઉડાડી નાખનાર આરબો દારૂ ભરેલ બંદૂકમાં કંઈક તડખો પડતા એકાએક સળગી ઉઠ્યો અને આરબ પણ તેમાં બળી ગયો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આવા જ બીજા નવા વિડીયો જાણવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.